નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે પહેલા મહિનાની 23 તારીખને વાર છે, આજનો મંગળવાર. ને મિત્રો, આજની આવક વિશે જણાવી દઉં તો મિત્રો, આજે 70,000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. મિત્રો, નવા વેબ્રિજ આખું ભરાઈ ગયું છે, પીપર સાઈડ પણ આટલી ઉતારેલી છે, તેમજ 8 બ્લોક ભરેલા છે. છાપરા નંબર 8ની બાજુમાં ઉતારેલું છે, તેમજ મિત્રો છાપરા નંબર 9 અને 10ની બાજુમાં ઉતારેલું છે અને જૂનો વેબ્રિજ આખો ભરાઈ ગયો છે. હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થઈ ગયું છે પીપર પાસેથી. તો ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, ભાગ 2ની વાત કરું, જો આપ બીજો ભાગ જોવા માંગતા હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો હું ચોક્કસથી આપને બીજો ભાગ પણ દેખાડીશ. મિત્રો, હરાજીનું કામકાજ અત્યારે ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. શ્રી ગણેશાય નમઃ. 201 રૂપિયા ભાવ થયો છે. આ પહેલી ડુંગળી વેચાઈ ગઈ છે. 201 સાઈઝ વાળી છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ ને બધી મિક્સમાં છે ને ક્વોલિટી જોઈએ તો મીડિયમ ક્વોલિટી છે. ઉગાડું છે એની અંદર ને થોડોક અમુક બગાડે દેખાય છે. 201 રૂપિયા ભાવ થયો છે. આ બીજો વકલ વેચાણો છે, 211 રૂપિયા ભાવ થયો. હવે સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 211 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો આની ક્વોલિટી થોડીક મીડિયમ છે. 211 રૂપિયા ભાવ થયો. 111 રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બે છે. 111 રૂપિયા. ઉગેલું બહુ વધારે છે એની અંદર જોઈએ તો ઉગેલું ઘણું બધું છે. 111 રૂપિયા ભાવ થયો. 196 રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, બગાડવાળું છે ને ઉગેલું છે એની અંદર. 196 રૂપિયા ભાવ થયો છે. બગડેલા ગાંઠિયા વધારે છે એની અંદર. 196 રૂપિયા ભાવ થયો. આનો 131 મીડિયમ સાઈઝમાં છે. 131 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું છે તો આની અંદર એટલું છે, બહુ ઉગેલું છે. 131 રૂપિયા ભાવ થયો.
136 માં નવીન એક દાગીના કેટલા ભાઈ? 500.
136 રૂપિયા થયા. આ સાઈઝમાં મીડિયમ જ છે. 131 36 રૂપિયા થયા મીડિયમ સાઈઝમાં છે બધી. 136 રૂપિયા.
હાલો હાલો, 23 23.
191 રૂપિયા.
હાલો, 28 28.
30
191 રૂપિયા થયા આના. આની અંદર કોક ગાંઠિયા ઉગેલા હોતે છે. 191 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જુઓ તો મીડિયમ સાઈઝ છે, બહુ મોટી સાઈઝ નથી. 191 રૂપિયા ભાવ થયા. આ બાજુમાં બીજી વેચાણી એના જેવી જ છે, થોડીક નાની છે, ગુલટી ટાઈપ, અને 126 રૂપિયા ભાવ થયો. આમાં ઉગેલું છે. 236 રૂપિયા ભાવ થયો. સાઈઝ વાળો માલ છે, 236 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બહુ સારું છે. ક્વોલિટી જોઈએ તો આમાં અંદર થોડાક બગડેલા આ પ્રકારના ગાંઠિયા છે, બાકી સારા હોતે છે, સારી ક્વોલિટી. 236 રૂપિયા ભાવ થયો. 206 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું છે ને, ગુલટી આની અંદર વધારે છે, ઝીણી ગુલટી છે. 206 રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝ આની અંદર વધારે છે, બાકી મોટું છે આની અંદર 10-15% આવડું મોટું હોતી છે, એકદમ આવડી સાઈઝ વાળું હોતી છે આની અંદર. 206 રૂપિયા ભાવ થયો છે. ડુંગળીની ક્વોલિટીની વાત કરીએ તો એક નંબર ક્વોલિટી છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 206 રૂપિયા ભાવ થયો. બાકી ગુલટી આની અંદર છે, ગુલટી વધારે છે. 206 રૂપિયા ભાવ થયો. કલર સારો છે ને ડુંગળી સારી છે.
કોટા ગજાનન કોટા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા ને મિત્રો, 200 થી 225 રૂપિયા ઊંચામાં બજાર જાય છે મિત્રો. બાકી તો લાગત 100 રૂપિયાથી લઈને 175 રૂપિયા સુધી અત્યારે માલ વેચાય છે. એવરેજ બજાર 100 રૂપિયાથી 175 રૂપિયા સુધી. તેમજ મિત્રો, બીજો ભાગ જો આપ જોવા માંગતા હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું આપને બીજો ભાગ બનાવી દઈશ. પણ આવા ભાવમાં હું બીજો ભાગ બનાવતો નથી. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આજની આવક વિશે વાત કરી મિત્રો, તો 70,000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. ધન્યવાદ.